કચ્છના મુન્દ્રા શહેરના મુખ્ય વ્યાપારી કેન્દ્ર સમાન જવાહર ચોક મેઇન બજાર તથા દરબારી શાળા ગેટ પાસેના હજામ ફરિયા રહેણાંક વિસ્તારમાં મુન્દ્રા નગરપાલિકા અને સિટી પોલીસ દ્વારા સંયુક્ત રીતે રસ્તા પર થયેલા દબાણો દૂર કરીને ટ્રાફિકની સમસ્યા હળવી કરવામાં આવે.
રાહદારીઓને પડતી મુશ્કેલીઓ નિવારવા માટે આ કડક કાર્યવાહી કરવામાં આવી. કાર્યવાહી દરમિયાન રસ્તા ઉપર ગેરકાયદેસર મુકાયેલા લારી ગલ્લા તથા અન્ય દબાણો દૂર કરવામાં આવે, જેના કારણે કલાકો માટે ટ્રાફિક સમસ્યા રહે છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર નગરપાલિકા અને પોલીસની ટીમ સ્થળ કાયમી ઉકેલ લાવવા માટે તંત્ર આંખ આડા કાન કરે છે. દબાણકારોએ પોતાની જગ્યાઓ જમાવી દીધી છે. સમસ્યા કાયમી સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે તંત્ર દ્વારા કરવામાં આવતી કાર્યવાહી માત્ર રીલ બનાવવા અને મીડિયામાં દેખાવ પૂરતી સીમિત રહી જાય છે. નિષ્કર્ષ રૂપે તંત્ર દ્વારા વારંવાર કરવામાં આવતી આવી કામગીરી ક્ષણિક સાબિત થઈ રહી છે. દબાણકારોમાં કાયદાનો કોઈ ડર ન હોય તેમ ફરીથી રસ્તાઓ રોકી દેવામાં આવતા સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો હવે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ કરી રહ્યા છે અને પ્રશ્ન ઉઠાવી રહ્યા છે, જે દબાણ અને જે દબાણને મુન્દ્રા બારોઈ પાલિકા દ્વારા પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જ્યાં ટેક્સ ભરતા કાયદેસર મકાનોને જ સુવિધા ઉપલબ્ધ નથી, પણ દબાણમાં બધી સુવિધાઓ આ ભ્રષ્ટાચારી મુન્દ્રા બારોઈ પાલિકા દ્વારા આપવામાં આવેલ છે. દબાણવાળી જગ્યામાં જ વિકાસ કરવાનું અને દબાણ કરવા દેવું એવી નીતિ રીતિથી મુન્દ્રા બારોઈ પાલિકા દ્વારા કામગીરી કરી રહી છે. મુન્દ્રાની સમસ્યા કે પ્રજાના પ્રશ્નો કોણ સાંભળશે, જે તેની જવાબદારી કોણ લેશે, એવું મુન્દ્રાના સમા અબ્દુલ મજીદની યાદીમાં જણાવાયું હતું. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.